નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પેઢડા ગામની અંદર ટોડાના દેવી મા આદ્યશક્તિના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ અ, હોમાત્મક હવનનું આયોજન કરવા સાથે ધુમાડા બંધ ગામ જમવાનું આયોજન કરવામાં આવ્યું. હવનના આયો યજમાન પદે રાણા રવિરાજસિંહ વિક્રમસિંહ, લખતર તાલુકા કરણી સેનાના ઉપપ્રમુખ અ, બિરાજ્યા હતા અને તેમના દ્વારા હવન અને ગામ ધુમાડા બંધનું જે આયોજન હતું તેની અંદર તેમના દ્વારા ગામના ધુમાડા બંધ આયોજનનો અ, મહાપ્રસાદ રૂપે ખર્ચ આપવામાં આવ્યો હતો. લખતર તાલુકાના પેઢડા ગામની અંદર દર વર્ષે અષાઢ અ, સુદ પાંચમના દિવસે એ- એક હવનનું આયોજન કરવામાં આવે છે. આ હવનનું આયોજન પેઢડા ગામની અંદર સ્વયંભૂ નવદુર્ગા માતાજી પ્રગટે અ, પ્રગટ્યા છે અને તેમના જે તેમના જે જ્યાં પ્રગટ થયા છે ત્યાં આદ્યશક્તિ માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે અને સમગ્ર ગામના લોકો માટે આ એક આસ્થાનું કેન્દ્ર છે એવું મંદિર છે. આ મંદિરની અંદર દર વર્ષે અષાઢ વદ અષાઢ સુદ પાંચમના દિવસે એ હોમાત્મક હવનનું આયોજન કરવામાં આવે છે અને આ દિવસે સમસ્ત ગામના રસોડા બંધ રાખી અને એક જ રસોડે અ, જમવાનું આયોજન કરવામાં આવે છે. તેને ગ્રામજનો દ્વારા ધુમાડા બંધ ગામ જમવાનું આયોજન કરવામાં આવે છે. હાલની અંદર દિવસે દિવસે આ પરંપરા અ, ક્યાં ક્યાંક જોવા મળે છે, ત્યારે લખતર તાલુકાની અંદર અ, એકાદ બે ગામની અંદર આવા આવી પરંપરા જોવા મળે છે કે જ્યાં સમગ્ર ગામ ધુમાડા બંધ જમવાનું હોય, સમગ્ર ગામના લોકો સ્વયંભૂ રીતે એક જ જગ્યાએ ભેગા થઈ અને પોતે જ રસોઈની અંદર મદદ કરતા હોય છે અને એમાં જે આ રસોઈ બનાવવામાં આવે છે તેને સમગ્ર ગામના લોકો એક જ જગ્યાએ ભેગા થઈ અને જમે છે અને તેમના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે પેઢડા ગામના સરપંચ અ, ચંદ્રસિંહ રાણા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ આયોજન કરવામાં આવે છે. તેમની સાથે અ, શિવશક્તિ યુવા ગ્રુપના અ, જે સ્વયંસેવકો છે તેઓ પણ સ્વયંભૂ રીતે જોડાય છે અને આ જે અ, કાર્યક્રમ છે તેને સફળતાપૂર્વક પાર પા- કરવાની અન- કરવાની અંદર એટલે કે પૂર્ણ કરવા માટે થઈ અને સમગ્ર ગામના યુવાનો અ, મોટી સંખ્યાની અંદર સ્વયંભૂ રીતે આ કાર્યક્રમની અંદર જોડાય છે અને તેઓ હવનથી લઈને રસોઈ સુધીની સમગ્ર ગામ અ, સમગ્ર કામગીરીની અંદર પોતે અ, સ્વયંભૂ ભાગ લે છે અને ગામના યુવાનો જ તે જે આ મહાપ્રસાદ લે તે પ્રસાદની જે થાળીઓ હોય છે તે થાળીઓને સાફ કરવાની જવાબદારી સ્વીકારી લે છે અને તેમાં તેમને ખૂબ જ આનંદ આવે છે. જેમને જ્યારે પૂછવામાં આવે છે કે આ કામ કરવામાં તમને આનંદ આવે છે કે કેમ, ત્યારે તેઓ અ, સ- સહર્ષ રીતે સ્વીકારે છે કે આ કામમાં તેમને ખૂબ જ આનંદ આવે છે. કોઈપણ પ્રકારની તેમને શરમ તેઓ શરમ અનુભવતા નથી અને તેમના દ્વારા આ જે કાર્યક્રમ છે તેની અંદર ભાગ લઈ અને ખૂબ જ આનંદ આવે છે. મા શક્તિ સૌની ઉપર અ, કૃપા કરે.